આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે હોલિકા દહન એક પૌરાણિક કથાનું શ્રવણ કરવાનું છે. તો અસુર રાજાનો અહંકાર. એક સમયની વાત છે, દૈત્ય રાજ હિરણ્યકશ્યપની પાટનગરમાં અઘોર આનંદ હતો. અસુરોનો રાજા હિરણ્યકશ્યપ પોતાના શક્તિના અહંકારમાં ગમતો હતો. તે પોતાના રાજ્યમાં ભગવાનના નામ લેવાના અપરાધ ગણતો હતો અને પોતાને જ ઈશ્વર માનતો હતો. સંસાર પર શાસન કરવાના અને તેનો અહંકાર હતો. વર્ષો સુધી તપસ્યા કર્યા પછી તેણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હતા. જ્યારે બ્રહ્માજીએ હિરણ્યકશ્યપ સામે પ્રગટ થયા ત્યારે દેવરાજ રાજે આવું વરદાન માગ્યું કે હું કોઈ માનવ કે દૈત્યના હાથથી ન મરું, ન કોઈ હથિયારથી મરું, ન દિવસમાં, ન રાત્રે, ન ભૂમિ પર, ન આકાશમાં મને કોઈ જીવિત કે અજીવિત વસ્તુથી મરણ ન થાય. બ્રહ્માજીનું વરદાન મળ્યું અને હિરણ્યકશ્યપ અવિજિત બની ગયો. તે વધુ ક્રૂર અને અત્યાચારી બન્યો. તેણે સમગ્ર જગતમાં ફરમાન પાડી દીધું કે હવે મારો જ રાજ છે, મારા સિવાય બીજાની પૂજા ના થાય. તેના ભયથી દેવી દેવતાઓ પણ આકાશલોક છોડીને જવા મજબૂર થયા. ધર્મ અને સત્ય ડગમગવા લાગ્યા. પણ જો અંધકાર વધતો જાય તો પ્રકાશના પ્રગટ થવાનો સમય પણ આવતો જ હોય છે. હિરણ્યકશ્યપનો એક પુત્ર હતો, પ્રહલાદ. બાળપણથી જ તે વિષ્ણુ ભક્ત હતો. ભલે તેના પિતા ભગવાન વિષ્ણુનો ત્રાસ આપનાર હોય, પણ પ્રહલાદનું હૃદય કૃષ્ણમય હતું. તે હંમેશા ભગવાનના નામ જપતો અને કદી પોતાના પિતાના અત્યાચારથી ડગમગતો નહીં. જ્યારે પ્રહલાદ શિક્ષણ માટે ગુરુકુળ ગયો ત્યારે હિરણ્યકશ્યપે વિચાર્યું કે ત્યાં તેને મારી મહાનતાના પાઠ ભણાવશે, પણ પ્રહલાદે તો વિષ્ણુ ભક્તિનો જ પ્રચાર શરૂ કર્યો. હે પ્રહલાદ, ગુરુએ પૂછ્યું, તું કઈ ઉત્તમ શિક્ષા શીખ્યો? પ્રહલાદ નિર્ભયતાથી બોલ્યો, ભગવાન વિષ્ણુના ચરણોમાં શરણાગતિ જ જીવનનું પરમ લક્ષ્ય છે. આ સાંભળી ગુરુ ભયભીતથી કાપી ઉઠ્યો. પ્રહલાદની ભક્તિ એટલે નિષ્ઠાવાન હતી કે તેના વચનોમાં જ એ શક્તિ હતી કે જે હિરણ્યકશ્યપના અધર્મનો ઘુમ્મટને હલાવી શકે. હિરણ્યકશ્યપ જ્યારે આ વાત જાણી ત્યારે તેને ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. તેણે પોતાના પુત્રને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પ્રહલાદ, તું મારી દુશ્મન વિષ્ણુની ભક્તિ કેમ કરતો હતો? પ્રહલાદને પિતાનું શાસન ભયભીત કરી શક્યું નહીં. તે શાંતિથી બોલ્યો, પિતાશ્રી, ભગવાન વિષ્ણુ સૃષ્ટિના સાચા શાસક છે.
તમારું રાજ્ય કાયમ નહીં રહે, પણ ભગવાનની કૃપા સદા રહે. હિરણ્યકશ્યપના આ શબ્દ સાંભળીને વધુ ક્રોધિત બન્યો. તેણે આજ્ઞા કરી કે પ્રહલાદને અનેક શાસ્તિઓ આપવામાં આવે. તલવારથી કાપવાનો પ્રયાસ. પ્રહલાદને દૈત્યસેનને સોંપી દેવામાં આવ્યો, પણ જ્યારે એક દૈત્યે તલવાર ઉઠાવી ત્યારે તેના હાથ કંપી ઉઠ્યા અને તલવાર નીચે પડી ગઈ. ઝેરી સાપ વચ્ચે મુકાયો. પ્રહલાદને ભરેલા સાપોના ખૂણામાં મૂકવામાં આવ્યો, પણ વિષ્ણુની કૃપાથી સાપે એને એક નમ્ર ભક્ત તરીકે ઓળખી અને શાંતિથી સૂઈ ગયા. ફેંકી દેવામાં આવ્યો. ગગનચુંબી પહાડ પરથી પણ પ્રહલાદ સુરક્ષિત બચી ગયો. હિરણ્યકશ્યપ આ બધું જોઈને વધુ ક્રોધિત બન્યો. હવે તેણે છેલ્લો અને નિશ્ચય પાયો કર્યો: હોલિકા સાથે પ્રહલાદને આગમાં બેસાડવાની યોજના. તો હોલિકા દહનના દિવસે હિરણ્યકશ્યપની બહેન હોલિકા પાસે અગ્નિથી રક્ષણ આપતું વસ્ત્ર હતું. તેણે ભાઈને વિશ્વાસ આપ્યો કે તે પ્રહલાદને જીવતો ભસ્મ કરી દેશે. હોલિકાએ એક વિશાળ અગ્નિકુંડમાં બેસી પ્રહલાદને લઈને, પણ પ્રહલાદ તો નિર્ભય હતો. તે વિષ્ણુના સ્મરણમાં લીન હતો. જેમ જેમ આગ ધબકવા લાગી એમ અજાયબી બની. તેઓ જાદુઈ વસ્ત્ર જે હોલિકા કાયમ રાખવા ઈચ્છતી હતી તે હલવાથી હલતું પ્રહલાદ પર આવી ગયું. હવે પ્રહલાદ સુરક્ષિત રહ્યો, પણ હોલિકા જીવતા જલતા ભસ્મ થઈ ગઈ. ત્યાંથી જ હોલિકા દહનની પરંપરા શરૂ થઈ હતી અને હિરણ્યકશ્યપનો અંત આવ્યો. હિરણ્યકશ્યપ હવે વધુ ગુસ્સે થયો. તેણે નક્કી કરી લીધું હતું કે હવે તે પોતે પ્રહલાદને મારી નાખશે. હે પ્રહલાદ, તું કહે છે કે તારો ભગવાન સદા સર્વત્ર છે. હા પિતાશ્રી, એ અહીં પણ છે. શું આ ખંભામાં પણ છે? ત્યારે પ્રહલાદ કહે છે, હા. ત્યારે હિરણ્યકશ્યપે તલવાર ઉઠાવી અને ખંભાને ભીંત સાથે અથડાવ્યો. અચાનક એક ગર્જના થઈ. તે ખંભામાંથી એક ભયંકર આકાર બહાર આવ્યો. તે ન તો માનવ હતો, ન તો દૈવ્ય હતો, ન તો રાત હતી, ના તો દિવસ હતો, ના તો હથિયાર હતું, ના તો પૃથ્વી હતી, ના કે આકાશ હતું. તે હતા શ્રી નરસિંહ ભગવાન. તેમણે હિરણ્યકશ્યપને દરવાજાની વચ્ચેના સીમાડે રાખીને પોતાના નખથી તેનું હૃદય ફાડી નાખ્યું. હિરણ્યકશ્યપ મરી ગયો અને સત્ય અને ધર્મનો વિજય થયો. હોળિકાનો ઉત્સવ અને તેનું જ્ઞાનતત્વ. આજ પણ હોલિકા દહન એ ક્રૂરતા, અહંકાર અને અધર્મના અંતનું પ્રતીક છે. હોલિકા દહન એક રાત્રિ અગાઉ દુષ્કર્મનો નાશ માટે અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવે છે.
રંગોની હોળી બીજા દિવસે સૌ એકબીજા પર રંગ છાંટીને આનંદ અને ભાઈચારા વ્યક્ત કરે છે. આવી છે સત્ય, ભક્તિ અને પરમાત્માની મહિમાની કથા. આજના જીવન માટે હોલિકા દહન શીખવે છે કે સત્ય સદા જીવે છે. પ્રહલાદની ભક્તિ અને ધૈર્ય આપણને નમ્રતા અને શાંતિનું પ્રાગટ્ય આપે છે. નરસિંહ અવતારનો ઉપદેશ એ છે કે અધર્મનો નાશ નિશ્ચિત છે. આ જ છે હોળી અને હોલિકા દહનનો અસલ સાર. આ રીતે અહંકારનો નાશ થયો અને સત્યની જીત થઈ હતી. આજના યુગમાં હોલિકાના દહનનો અર્થ અહંકાર અને અંધકારને આગમાં ભસ્મ કરવા, સાચી ભક્તિ અને શ્રદ્ધા રાખવી, અપવિત્રતા અને દોષોને અગ્નિમાં અર્પણ કરવા, હર્ષ અને આનંદ સાથે જીવનમાં નવચેતનાનું સ્વાગત કરવું. વિધિ અને પરંપરા એ છે કે આજના હોલિકા દહન પણ આ જ સંદેશ આપે છે. લોકો ગામ, શહેરમાં મોટી અગ્નિ પ્રજ્વલિત કરે અને તેમાં પાવન રાખ લાવી ઘરમાં રાખવામાં આવે છે. પ્રથમ દિવસે હોલિકા દહન એટલે કે સાંજે પૂજા કરવામાં આવે છે. અગ્નિ પ્રજ્વલિત કરી ગોળ, ધાણા, નારિયેળી અર્પણ કરાય છે. દોષોને ત્યજવા માટે લોકો લાકડા, ઉપલા અને અન્ય સામગ્રી અગ્નિમાં નાખે છે. બીજે દિવસે ધૂળેટી સવારમાં બધા એકબીજાને રંગ લગાવે, સંગીત, નૃત્ય અને વિવિધ જમણવારીઓ થકી હોળીનો આનંદ માણે છે. તેમજ હોલિકા દહન આજના જીવન માટે પણ એક મહત્વનો સંદેશ આપે છે. તે સત્કર્મ, ભક્તિ અને સત્યની જ શાશ્વત જીત થાય છે તે શીખવાડે છે. આજે પણ જ્યારે હોલિકા દહન થાય છે ત્યારે આપણે અંદરના અહંકાર, ક્રોધ, લાલચ અને નફરતને બાળવાની ખંખેરી નાખવી, શુદ્ધતા અને સ્નેહ સાથે નવું જીવન શરૂ કરવું જોઈએ. આ સાથે સૌને હોલિકા પર્વની શુભેચ્છાઓ. Happy Holi, happy Dhuleti. જો તમને લોકોને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે પર્વની વ્રત કથા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. Happy Holi, happy Dhuleti.